કાયદામાં વપરાયેલા અગત્યના જે શબ્દો છે એની વ્યાખ્યા. તો સૌથી પહેલો શબ્દ છે ચાવડી. ચાવડી એટલે આપણે ચોરો ગણી શકીએ જૂના સમયમાં. હાલના સમયમાં આપણે ગ્રામ પંચાયત કચેરી જોઈ શકીએ છીએ. ચાવડી એટલે સક્ષમ અધિકારી ગામના વહીવટ માટે જે જગ્યા પર બેસીને કામ કરે તેને ચાવડી કહેવામાં આવે છે, બરોબર? તો આ ચાવડી ભાષાનો મતલબ હતો. આના ઉપરથી આપણે હાલ આપણે એની આર ઉપર ઈ ચાવડી આપવામાં આવે છે કે ગ્રામ પંચાયતમાં જે કંઈ જે બનતું હોય જમીન બાબતે એ બધું ઈ ચાવડીમાં બધી નોંધો બધી આપણને ઓનલાઈન બતાવતા હોય છે. પછી બીજો શબ્દ છે ઘર ભેણી અથવા ઘરથાળ. ઘર ભેણી એટલે ઇમારત અથવા ઇમારત કામ કરવા માટે રાખેલી જમીન જેના પર ખરેખર ચણતર ચણાઈ હોય કે ન હોય અથવા ચણાયેલ મકાનની લગોલગની ખુલ્લી જમીન આવેલી હોય તેને પણ ઘર ભેણી કહે છે. થોડીક વ્યાખ્યા થોડી અટપટી છે, તો આપણે એને બે ભાગમાં આપણે સમજી તો એ વધારે આપણને સમજાશે. ઇમારત એટલે કોઈ બિલ્ડિંગ, કામ કરવા માટે રાખેલી જમીન જેના ઉપર મકાન ચણાઈ ગયું હોય તોય ભલે, અને અથવા માની લો મકાનની લગોલગ ખુલ્લી જગ્યા હોય તેને પણ ઘરભેણી કહેવાય. એટલે ઘરભેણીમાં માની લો કે ઇમારત એટલે કામ કરવા માટે કંઈક કામ કરવું છે એવું સમજીને એ જગ્યા રાખવામાં આવી એવી એને ઘરભેણી કહેવામાં આવે, અથવા એવી જગ્યા અનામત રાખી હોય અથવા જમીન. હવે સર્વે નંબર. સર્વે નંબર એટલે જમીનના જે ભાગને જમીન સંબંધના દફતરમાં જુદા જુદા દાર્શનિક નંબર આપી તેનું ક્ષેત્રફળ આકાર જુદો દર્શાવવામાં આવ્યો હોય તે ભાગને સર્વે નંબર. જે જમીનનું સર્વે સર્વે થઈ ગયું હોય અને કોઈ નંબર આપ્યો હોય એને સર્વે નંબર કહેવાય.
પ્રમાણિત નકલ એટલે ખરા ઉપરથી જે પુરાવા અધિનિયમ મુજબ બીજી નકલ કરી આપે એને પ્રમાણિત નકલ કહેવાય. ખાતેદાર એટલે ગણોતીય ન હોય તેવી ખાલસા જમીનનો ખરેખર કબજા ધારણ કરનાર ઈસમ, તેને ખાતેદાર કહેવામાં આવે. બુટ્ટા હક એટલે કબજા હક બદલ લેવામાં આવતી કિંમત. કબજા હક બદલ લેવામાં આવતી કિંમત. દુમાલા એટલે કોઈ મિલકત કે જમીન બે વ્યક્તિઓનો હક હોય તેને દુમાલા કહેવામાં આવે છે. આ શબ્દ છે. ઉડાફા એટલે એવો સર્વે નંબર જે ગામ નકશામાં તેના અનુક્રમ નંબર મળતો નથી અથવા આવા નંબરને ઉડાફા સર્વે નંબર કહેવામાં આવે છે. એ ગામના નકશામાં જ અલગથી બતાવવામાં આવે છે. મહેસૂલી વર્ષ ગણાય એક ઓગસ્ટથી ચાલુ કરીને એકત્રીસ જુલાઈ સુધીનું. ગણોતનું વર્ષ છે એ એક એપ્રિલથી એકત્રીસ માર્ચ સુધી થાય. નાણાકીય વર્ષ અને ગણોત વર્ષ બે એક જ છે. અને કેલેન્ડર વર્ષ જાન્યુઆરીથી ડિસેમ્બર, એટલે એ આપણે યાદ રાખવાની જરૂર નથી. ગણોત વર્ષ આપણે એક ચારથી આપણે સમજવાનું અને એકત્રીસ ત્રણે પૂરું થાય એટલે હિસાબી વર્ષ. તગાવી વર્ષ એટલે એ એક જુલાઈ જૂન ત્રીસ જૂનથી પૂરું થાય. ગામતળની વ્યાખ્યા કાયદામાં આપવામાં આવેલ નથી, પણ આપણે એવું માની લેવાનું કે ગામની હદમાં જે સર્વે નંબર ધરાવતી હોય તેમજ પડતર, ગૌચર, ખરવાડ વગેરે સિવાયની ગામના લોકોના રહેઠાણ હેતુ માટે અનામત રાખેલી જમીનનો અર્થ. એટલે આવો અર્થ થાય એમ. ગામમાં લોકોને રહેવા માટેની જમીન એને ગામતળ કહેવાય. એમાં અનામત રાખેલી જમીનો આવી જાય. ગામતળમાં જો પડતરનો સમાવેશ ન થાય, ગૌચરનો સમાવેશ ન થાય અને ખરવાડનો પણ સમાવેશ ન થાય.
તો આપણે આજે જોયું એ થોડાક શબ્દો જોયા. આ આપણે માહિતી છે એ તમે ગૂગલ ઉપરથી મેળવી શકો છો. તમે લખી શકો છો તલાટી મેન્યુઅલ પીડીએફ અને પહેલી લિંક આવશે ત્યાંથી તમને આ પીડીએફ મળી જશે. આ શબ્દો બધા તલાટી મેન્યુઅલમાંથી લખેલા છે અને એમાં આ પ્રકરણો આપ્યા છે. આમાં એ પણ આપ્યું છે લોક પ્રતિનિધિ અધિનિયમ ઓગણીસો પચાસ. આપણે આજે આપણે જો તલાટી મેન્યુઅલમાં બીજું શું શું આવે છે. આ મહેસૂલ વિભાગે એકત્રીસ ડિસેમ્બર બે હજાર આઠમાં આ બહાર પાડેલું છે. આપણે તલાટી મેન્યુઅલમાં શું આપેલું છે એ આપણે તલાટીની નિમણૂક, તલાટીની ફરજો, અહીંયા એના પાના નંબર પણ છે, બરોબર. ખાતેદારને શું હકો હોય, ખાતેદારની શું ફરજો હોય, શરત ભંગનો મુદ્દો છે, પરચુરણ ઉપજ છે, પછી ગ્રામ પંચાયતને લગતા કાયદા આપવામાં આવેલા છે, ગ્રામ જમીન દફતર આપવામાં આવ્યું છે, એમાં બધા નમૂનાની વિસ્તારથી ચર્ચા કરવામાં આવેલી છે. પછી અમુક જે આપણે પરિપત્રો આપેલા છે એમાં દબાણના હોય તોય ભલે, હક ચોસ હક માટેની પણ અહીંયા બધું આપવામાં આવ્યું છે, તમે વાંચી લો.
આપણો આ વીડિયો કેવો લાગી રહ્યો છે એ જરાક કોમેન્ટ કરતા રહેજો. ફરી મળીશું નવા વીડિયો સાથે. જય હિન્દ.